ગઈકાલે તારીખ 15/9/2024ને રવિવારના રોજ તળાજામાં આવેલ શ્રી વરાહી મંદિર ખાતે તળાજા શહેર બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને સમાજ દ્વારા પ્રોત્સાહન આપવાના ભાગરૂપે ઇનામ વિતરણનું સફળતાપૂર્વક સ્વરૂચિ ભોજન સાથે સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ ધોરણના ઉત્તીર્ણ થયેલ 1થી 3 નંબરને શિલ્ડ તથા ઇનામ આપવામાં આવેલ, તેમજ બાકી તમામને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ. આ ઉપરાંત વરિષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરેલ. સમગ્ર ગુજરાતમાં કવિયત્રીમાં અને સાહિત્યમાં આગવું સ્થાન ધરાવનાર રક્ષાબેન શુક્લ અને ઉમાકાંતભાઈ રાજ્યગુરુનું ખાસ સન્માન કરેલ. તળાજા શહેર બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી હિતેશભાઈ જોશી અને બ્રહ્મ સમાજ અગ્રણી સંજયભાઈ ત્રિવેદીએ પ્રાસંગિક વક્તવ્ય આપેલ. આ કાર્યક્રમમાં ઋષિભાઈ પંડ્યા, મનોજભાઈ પંડ્યા, દિલીપભાઈ પાઠક, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ભીમજીભાઈ પંડ્યા, તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ બારૈયા, તુષારભાઈ પંડ્યા, પરેશભાઈ જાની, ગિરીશભાઈ પંડ્યા, ડૉક્ટર જયભાઈ ઠાકર, ડૉક્ટર ચેતનભાઈ પંડ્યા, વિશાલભાઈ રાજ્યગુરુ, ભૂપતભાઈ પંડ્યા, હસુભાઈ ઉપાધ્યાય ખાસ હાજર રહી પ્રોત્સાહિત કરેલ. તળાજા શહેર પ્રમુખ તરીકે છેલ્લા 7 વર્ષથી સતત સફળ પ્રમુખ તરીકે સેવા આપતા હિતેશભાઈ જોશીની નિમણૂક કરવામાં આવી અને તળાજા શહેર મહામંત્રી તરીકે મયુરભાઈ ત્રિવેદીની નિમણૂક કરવામાં આવી અને તળાજા શહેર યુવા પ્રમુખ તરીકે છેલ્લા 7 વર્ષથી સતત સફળ પ્રમુખ તરીકે સેવા આપતા જલદીપભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવી અને મહામંત્રી તરીકે વિશાલભાઈ ભટ્ટની વરણી કરવામાં આવી. આ ચારેય નિમણૂક બિનહરીફ કરવામાં આવી હતી, જેના ઉપસ્થિત સૌ બ્રહ્મ સમાજના આગેવાનો અને બ્રહ્મ પરિવાર દ્વારા અંતરના ઉમળકાથી આવકારી અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા બ્રહ્મ સમાજના યુવાનોએ ભારે જહેમત ઉઠાવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ અને મયુરભાઈ ત્રિવેદીએ કરેલ.